સુરતના સરથાણા વિસ્તારમાં યુવકને રૂપિયાના બદલામાં ત્રાસ આપવામાં આવતો હતો જેથી બેન્ક મેનેજર યુવકે આપઘાત કરી લીધો હતો યુવકે આપઘાત અગાઉ સુસાઇડ નોટ લખીને આપઘાત કરી લીધો હતો જેથી પોલીસે આપઘાત કેસમાં ગુનો દાખલ કર્યો હતો ત્યારબાદ આપઘાત કેસમાં ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે સરથાણા બેન્ક મેનેજર આપઘાત કેસમાં પોલીસે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે રજની ગોયાણી રોનક હિરપ્રા અને જીગ્નેશ જીયાણીની ધરપકડ કરી છે બત્રીસ વર્ષીય અતુલ ભાલાણાએ આપઘાત કર્યો હતો જેની સુસાઇડ નોટ સામે આવી હતી મૃતક અતુલ ભાલાળાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કર્યો હતો સુસાઇડ નોટમાં રોનક પરી રજની ગોયાણી જીગો કુડલાનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો હતો મહત્વપૂર્ણ એ છે કે જુગારના રૂપિયાની માથાભારે તત્વો દ્વારા પઠાણી ઉઘરાણી કરીને ત્રાસ આપવામાં આવતા એક બેંક મેનેજરે આપઘાત કરી લીધો હતો બેંક કર્મચારીએ આપઘાત કરતા પહેલા આ અંગે સુસાઇડ નોટ પણ લખી હતી જેમાં સરથાણા વિસ્તારના ત્રણ માથાભારે શખ્સોના નામ પણ લખવામાં આવ્યા હતા સરથાણા પોલીસે સુસાઈડ નોટના આધારે ત્રણ આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે